રામ રામ, જય માતાજી. તો જો આજ તો આપણે બાડીએ આવ્યા હતા, જીરામાં દવા છાંટવાની એટલે આવ્યા હતા. આમ તો અમથા તો નતા આવ્યા.
હમ
જીરું તો આપણે જો હજી સુધીમાં બહુ મસ્ત હે, કાંઈ વાંધો ના આવ્યો, પણ હવે થાય એ હાસું. અને લાઇટ ને એવું હે નહીં, તો આપણે દવા તો હવે કેમ છાંટવી પાણી વગરની? આવી આ હવે નડે તો નહીં, પણ તોય એમ થાય કે આવી લાઈન કોક ખડાવું હે તો ઉમેરી બહુ ક્યાં.
હમ આવું આવું છે નહીં. હવે તો જ થઈ ગયું, મોટું નથી થઈ ગયું જો,
હા હા, વરિયારે સડી ગયું હે.
આવડું આવડું થઈ ગયું નહીં જો.
હા, આપણે આગેતરું જીરું હતું તો વરિયારે તો ચડી ગયું હે, પણ બેઠા માણસ નથી કહેતા કે આપણને હક ન થાય.
હમ હા, થઈ ગયું આવડું આવડું.
અને આપણે આ જો લાઈટ તો હવે બપોર સુધી રાહ જોવી કેમ થાય છે ને પછી બપોરે જમવા કરે જઈએ ખડ મળે.
એ જે દવા છાંટવાની પણ લાઈટ આવે તો નહીં.
હા, લાઈટ આવે તો, ન પછી કાંઈ લેવા.
કઈ લે વાત
તો અત્યારે તો આપણે કડી બગડી રાહ જોઈ લે.
થાય. હું એવું જ છે ને.
હા, જીરું તો હા રે હા એવું છે. કેટલું આઠ સાત આઠ વીઘામાં તો હશે.
એલા ના, ચાર વીઘામાં,
હા,
ચાર વીઘાનું કે
ચાર વીઘાનું તો હશે.
હા, ચારક વીઘાનું હશે, સાત આઠ તો નહીં.
ચાર હોય કે પાંચ હોય એટલું તો હશે.
હા, ચાર પાંચ જેવું થતું હશે, પાંસઠ જેવું તો.
હા, તો કેવું રિઝલ્ટ હે આપણને કોમેન્ટ કરીને કહેજો જીરાનું. આપણને તો આમાં બહુ જાજો અનુભવ ન હોય વાવી કે અહીંયા એટલે
હા હા, છે એવું છે. હમ હાઈલા જઈશ નહીં, દાંતડું લઈ લે.
એટલે લે દાંતરડું અહીં કીને નાખ્યું તું કીધું ને પીળ્યું પડતા જો તો આવું સિલકો કોક કેવો થઈ ગયો, ધોરિયામાં ટી લઈ ગયો.
મેં કીધું. હમ
ચીલ જ નડે આમ તો હો. આ જીરું ઉંબાર ટાણી હે ને આપણને બહુ નડે.
હા હમ
અત્યારે તો આપણને બિલકુલ ન નડે. હવે તો શું કે આ બધું થવાનું હતું એ થઈ ગયું હે,
હા,
એટલે અત્યારે તો આપણને કોઈ જાતનો ચીલ ન નડે. પછી બાકી આગળ ઉપર થાય. હા
હાઈલા જઈ, લાઈટ આવે તો ભલે, નકર પછી આ થોડોક અહીંયા કણ વધારે એક ઘેરો છે જો.
હા, કેરો તો ધોરિયામાં હોરો રહી ગયો છે.
હા, એને ઉંબેરી નાખી ઘડીક ખમી નહીં.
હાલો ઉંબેરો ચાલુ કરી દઉં તો.
હા, પાણી શીશો લેતો આવું.
હાલો પાણી પી જ એટલે. હા, સીસું લેતા આવો ને અહીં મારી એના.
હા, હાલ વાંધો નહીં, લઈ આવું તો.
ટીપણું બીપણું બધું લાવ્યા હે, દવા છાંટવાની છે પણ હવે
હમ હવે જય માતાજી. જો જીરામાં નાટો માટો મારી લીધો છે અને હવે આયા છે ઘઉંમાં, લાઇટ આવી જાય છે અને પાણી વારવાનું જો આવે પાણી ધોરિયામાં સીધે સીધું ઠેઠ આમથી નહીં
પાણી તો વારવાનું, પણ કીને વારવાનું?
પાણી ને પાણી તારે વારવાનું, દવા મારે છાંટવા જવાનું જીરામાં. હમણાં આમ પાણી જાય, હું અહીંયા ભરાઈ જાય થોડોક ધોરિયો અને ટીપણો થોડોક ભરી નાખું, પછી કરું ચાલુ દવા છાંટવાનું. તું વાય નાખા ઘઉંમાં. હવે કે જીરું પાવું નથી આપણે અત્યારે, ઘઉં જ ખાલી પાવાના, બે આડીયા રહ્યા છે નહીં.
હા, ટાઢું કેવું લાગે?
ટાટું ધોઈ જ ને થોડુંક.
પાણી નાકા વારવાના હે એટલે ટાઢું તો લાગે ખરું જ ને.
હમ
એમણામ ઘઉં ક્યાં હેલા હે?
હા હા, એમ ઘઉં ખાવા હોય તો વારવું ન પડે હે?
તો તો વારવું જ પડે ને, શું કરવું?
હા, એમ ઘઉં ખાવા હોય તો વારવું જ પડે જ ને પાણી.
હા, તો ખાવા પાણી રોટલી બહુ ભાવે પણ વહમું લાગે રોટલી.
હમ
શું કરવું કયો લ્યો.
વારી નાખી હવે નીકળી ગયા બધા નહીં ઘઉં
હા હો, હવે આપણે ત્રણ થી ચાર કા પાંચ પાણ મન
ને એટલા બધા નું આવે, ત્રણ જ આવે કા બા, ત્રણ પાણા જ આવે.
એટલે ના એમ તો.
હવે નીકળી ગયા બધા. આગે પાણી પી જાય ને બીજું આ પાણી વળીને પછી પીવે ને એટલે તરત દાણા ચડી જાય પાકા, પોંખ થવાનું ચાલુ થઈ જાય સીધો.
હા હા, જો આપણે તો આપણે વાયા તો આગેતરા ઘઉં, એટલે આપણે તો હાઈટ મોટા મોટા થઈ ગયા હે.
હમ
તો કોમેન્ટ કરજો કિને આવડા આવડા ઘઉં હે.
હા, જાવા હે
હા હા
આવડા નીકળી ગયા બધા નહીં.
હા, એટલે જ ને.